આપણા માટે ગૌરવની વાત કહેવાય કે આપણા વિડીયો વિદેશમાં પગે એટલે આપણા
આપણા વિડીયો ક્યાં ક્યાં પેગા ને એ હું આજે તમને કહેવા માંગુ છું. રહોડો અમારું પલળી ગયું છે વરસાદના કારણે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરીને બધાને હાજર નિર્ભર રાખી અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજે છે ને સંદીપ છે ને હવારમાં કામે વૈયા ગયા ને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. ત્યાં તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો હશે અને પવન હતો હારે હશે, કેમ કે થોડુંક વાદળ હતું પણ અમને એવું કંઈ લાગતું નહોતું કે વરસાદ આવશે. એવા તો કાયમના વાદળા થાય જ. તો આજે તો વરસાદ ધમધોકાર ચાલુ થઈ ગયો છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલીને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. ને હાલો હું તમને અમારે ગામમાં કેટલો વરસાદ ચાલુ છે તો હું તમને બતાવું. અમારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, વા સાથે વરસાદ છે, પવન અને વરસાદ બે એક હારે છે. એમ જો, ઓહો, પવન જો અહીં બહુ ઉડો. અટાણમાં હાવ આમ ઘણો દી છે ને તોય આમ અંધારું થઈ ગયું. ઓહો, જો પવન ઉડ્યો, પવન સાથે વરસાદ અમારે જો ચાલુ થઈ ગયો છે અટાણે. અમારા ઘરમાં પાણી ગળવા માંડ્યા જો, એટલો વરસાદ ચાલુ થઈ ગયો જો, આમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. હવે પવન થોડોક રહી ગયો છે, જો થોડો થોડો પવન રહી ગયો પણ વરસાદ હવે વધી ગયો છે. ફળી આમ પાણી ધોડતા કરી દીધા. મસ્ત વરસાદ આવે છે, મજા આવે છે, મજા આવે. વરસાદ આવે ને એટલે મજા આવે. કેદુની વાટ જોતા હા વરસાદની તો, પણ આ જો ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો છે. પેન્ટ લેવાનું ભૂલાઈ ગયો, હંધાઈ લેવા જાય ને ત્યાં પેન્ટ લેવાનું નહીં. બા ભરવા લાગુ પાણી? મારા બા કે હંધાઈ ને પલાળવાનું, કેમ કે મારા બા છે ને પલળી ગયા ને તે પાણી ભરે છે, એવું બધું છે. કેમ કે ટાંકામાં નાખી દઈએ, હમણાં પાણી વાપરવાનું અને પીવાનું પાણી ઓછું આવે છે કે નહીં, એ મારા બા ભરે છે. ઠેલા બેલા કઈ ગયા? હવે નિશાળ રહેવા દેવાના એવું છે એમને. કેવો વરસાદ આવ્યો? ના હોલો દીધો, ના હોલો રહેવા દીધો, ઘેર ન લે તમે.
લખવાનું કે એવું કઈ ન હોય તે નામ મેકીને આવી.
જોખી જાણા મારા બા.
લીયા લીયા લાવી બંને છે.
જો અમારા પૂજાબેન પાછા જાય છે છત્રી લઈને ઠેલો લેવા. જો જાય, કેમ કે મારા બા છે ને થોડા ખીજાણા, કેમ કે અહીંયા ચોપડી હોય તો આપણે પાકું કરવા થાય ને લખવા થાય એમ. તો ના આપણે તો અમારે તો પાછું હાવ બાજુમાં છે, તમને ખબર તો છે, નિશાળે બાજુમાં છે ને ઘરે બાજુમાં છે. તો હવે અમારા પૂજાબેન જો પાછા જાય છે ઠેલો લેવા, પલળતા પલળતા જો હજી ના વિભા છે, કેમ કે ના છે ને ઓલ પર પાણી જાય છે, ના પાણી વધારે છે ને એટલે. આમ જો મારા બા પાણી ભરે છે આમાંથી. બા હું નાવ ઘડી હે બા? જો મારા બા ના પાડે છે. મારા બા છે ને અંદર લેવા જાય ને તેમાં અંદર પલળી ગયા હતી. મારા બા કે હંધાઈને ને પલાળવું, કેમ કે આમાં પછી છે ને શરદી ને એવું બધું થઈ જાય. એ મારા બા ના પાડે છે નાવાની.
એ ભાઈ નાવું ને તારે? વાહ વાહ, જઈ એમ નવાય, જઈ એમ નવાય, જે નાન મજા આવીએ પતા આવીએ. એ છે નાવાની મજા આવે છે. હજી છે ને થોડો ઘણો હજી લાટ અંધાર છે અમારા, બાકી આજ વરસાદ ને રહેવાનો. ફેમિલી અટાણે છે થોડોક વધારે વરસાદ આવ્યો ને એમાં છે ને અમારા રહોડામાં પાણી પાણી થઈ ગયું આમ, અને સોલો હતો ને પલ્લી ગયો કાબા.
ઝોલા માથે પાણી ખુલ્યું.
તો સોલો હતો ને મારો પલ્લી ગયો એટલો, કેમ કે વાસોટ ને પવન ને બધું હતું કે નહીં, એટલે વધારે કેવરાયો. એટલે છે ને આજે રહોડો અમારું પલ્લી ગયું છે વરસાદના કારણે.
તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે આવી ગયા છીએ મહુવાથી ઘરે, અને ઘરે આવી ગયા અને પ્રતિક હાટું, દયા હાટું, પૂજા હાટું લેવા છે નાસ્તા. તો પ્રતિકભાઈ તો નાસ્તો કરવા મીણા છે અમારે. તો નાસ્તામાં લેવો છે સમોસા, ને અહીં તો દયા નાસ્તો કરે, અહીંયા પૂજા પણ એમ બા, ને અહીંયા પ્રતિકભાઈ.
કે ભાઈ હા
સમોસું ખાધું બટા? અરે વાહ, તો બધાને કે હાલો ખાવા સમોસું એમ કે.
હાલ આમાં બોલ, અહીં જરા એમ કે, અહીં જરા એમ કે.
હા, જો ફેમિલી સમોસા આવી ગયા છે ગરમા ગરમ.
તો આવો ફેમિલી તમે સમોસા ખાવા. જો સંદીપ લાવ્યા છે. કેટલા વર્ષે લાવ્યા?
કેટલા?
કેટલા વર્ષે?
હવે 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 ફેમિલી લાવવાનું બંધ. હારેપ તો ખવાતી જ નથી, હારેપ તો ખવાતી નથી, સમોસા લાવવાનું જ બંધ હવે.
પણ કે દો ને મગાવતી કઈ લાવતા નહીં, આજ લાવ્યા. આવો બધા તમે સમોસા ખાવા, હું તો ખાલી મજાક કરતી. આજે જો ઘણો બધો વરસાદ તો હતો, પણ હજી આમ એક અલગ રીતનો મસ્ત મજાનો આમ નજારો દેખાય છે, આમ અલગ રીતનો દેખાય છે. મસ્ત મજાનું વાતાવરણ છે અટાણે તો ઠંડુ ઠંડુ. અને અમે આવી ગયા છે ધાબા ઉપર. કેટલા આમ તો જો હાવ આમ હજી આમ જાય છે હો, વાદળામાં હાલતા છે જો આમ જાય છે. કેટલું મસ્ત દ્રશ્ય છે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. હું તો સંદીપનો ફોન લઈને આવી ધાબા ઉપર. આ બધા વહે વહે આવ્યા છે પાછા.
ઓહો, ફેમિલી વરસાદ તો જોવો તમે.
હું આ તમને બધાને ખબર વગર નહીં વહી જતા, તમે બધા વહે વહે આવે હાવ એવું છે
જો જો જો, આમ જો, આમ જો, આમ જો વરસાદ જો,
ભેળા. હા લે, આ હું આ બે હું કે લે કોઈ ભેળા ને.
જો વરસાદ જો, જો બટા તાળી માર.
આ સાઈડ છે ને એ ભવાની માં દીકોર કહેવાય, એટલે ભવાની માનું મંદિર આ સાઈડ આવેલું છે. એટલે આ સાઈડનું વાદળું હોય ને એટલે અમારો વરસાદ ધોઈ નાખે કા એવું બધું.
આમ હોય તો ન આવે.
પતે આવી ને બટા, પતે આવી ગયા.
હા આમ હોય ને એટલે આવે.
તો ફેમિલી આજ તો દયાએ મને કીધું એટલે મને તો હું તો બહુ ખુશ થઈ ગયો, કેમ કે આપણા વિડીયા વિદેશમાં પહોંચી ગયા એટલે આપણા માટે સારું કહેવાય એમ, અને ખુશી ખુશી કહેવાય કે આપણા વિડીયા વિદેશમાં જોવે છે એમ, એટલે આપણા માટે ગૌરવની વાત કહેવાય કે આપણા વિડીયા વિદેશમાં પગે એટલે આપણા માટે સારું કહેવાય.
ખુશી જ કહેવાય ને એમ.
કા દયા?
હા,
તો ત્યાં છે, મને બતાવી લે.
તો ફેમિલી આપણા વિડીયો ક્યાં ક્યાં પગ્યા ને એ હું આજે તમને કહેવા માંગુ છું, કેમ કે એ અમારો હરખની વાત કહેવાય અને ખુશીની પણ વાત કહેવાય, કેમ કે આપણા ઇન્ડિયામાં જોઈ, આપણા ગુજરાતમાં જોઈ છે અને વિદેશમાં પણ આપણા વિડીયો પહોંચી ગયા છે એટલે હા, ને આપણે બહુ ખુશી થઈ આજ મને તો.
આપણા ભારતમાં તો જોવે જ છે.
આ ખુશી મારી ડબલ કહેવાય, કેમ કે મને વિચાર્યું નહોતું કે આપણા વિડીયા છે એ વિદેશમાં જોશે એમ. પણ આ કોમેન્ટ હું તમને કહું, એનું નામ હતું ને કહું છું તો આરતી પરવીન 8787 યુકેથી આપણા વિડીયા જોવે છે. તો ખૂબ ખૂબ આભાર, તમે અમારા વિડીયા જોવો છો યુકેથી, એટલે અમને હરખ થાય છે અને ખૂબ જ આનંદ થાય છે. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. અમે તો ગામડાના વાસી છીએ, અમે તો ગામડાના માણસો છીએ. જો અમારાથી જેવા વિડીયા બને છે એવા અમે તમને બનાવીને દેખાડીએ છીએ, કેમ કે અમારી લાઈફસ્ટાઈલ છે એ તમને બતાવીએ. તો હવે બીજી કોમેન્ટનું નામ દઈએ આપણે. બીજી કોમેન્ટ છે લંડનથી. તો લંડનથી આપણા વિડીયા જોવે છે.
હે,
તો ઇન્ડિયન ક્રેઝી બોય આપણા ઈ નામની આઈડી છે, તો ઈડા આપણા લંડનથી વિડીયા જોવે છે, એટલે મને ખૂબ જ આનંદ થાય છે કે આપણા વિડીયા છે ઈ લંડન પહોંચી જશે એમ. તો ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર ને સરસ મજાની રોજે રોજ કોમેન્ટ કરજો, એટલે અમને પણ આનંદ આવે. અને ત્રીજી અને છેલ્લી કોમેન્ટ છે USA, તો નાથી આપણા વિડીયા જોવે છે સવજી પટેલ. તો ભાઈનો ખૂબ ખૂબ આભાર, નવો નવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. અમારા ગુજરાતી વાસીઓ છે એ અમારા વિડીયા જોવે છે, કેમ કે વિદેશમાં વિડીયા પોગે ને એ અમારા ગર્વની વાત કહેવાય, કેમ કે હજી અમે નાના માણસો કહીએ છીએ. પણ હવે જો ઠેઠ લગી આવો નવો સપોર્ટ કરતા રહો ને તો એક દિન સમયે અમે પણ આગળ વધ્યું. પણ અટાણે તો અમે નાના માણસો છીએ, તમારા જેવા છીએ ને અમારી ઘર સંસાર એટલે અમારી ડેલી લાઈફસ્ટાઈલ છે એ અમે તમને બતાવીએ છીએ. તો બધા આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને મારી ફેમિલી એટલે રોજે રોજ વિડીયાને કોમેન્ટ કરે છે, તો એ બધાને સોરી, હું માફી માંગુ છું, કેમ કે છે ને આપણે હમણાં વધારે કામ હોવા છતાં છે ને આપણે કંઈ નામ રેગ્યુલર આપણે કોમેન્ટનું નામ લેવાતું નથી. તો આ વિડીયામાં છે ને તમે બધાય રોજે રોજ કોમેન્ટ કરો છો ને તો એ બધાય તમારું નામ લખાવે, કોમેન્ટમાં નામ લખજો પૂરું, અને તમારા ગામનું નામ લખજો અને તમારો તાલુકો લખજો. એટલે સ્પેશિયલ આપણે એક વિડીયો બનાવવાનો છે, એમાં તમે બધાયના કોમેન્ટનું આપણે નામ બોલશું વિડીયામાં. તો સ્પેશિયલ આપણે એ વિડીયો બનાવવાનો છે. તો પ્લીઝ આ વિડીયામાં બધાય સરસ મજાની લાડ બધાની કોમેન્ટ કરી નાખો, એટલે તમારું પણ એક હારે બધાયનું નામ આવશે. એટલે જેનું કોમેન્ટનું નામ બોલાઈ ગયું છે એનું હતન, અને જેનું કોમેન્ટનું નામ બાકી છે એનું હતન. તો હવે આપણે સ્પેશિયલી એક વિડીયો બનાવીને એટલે બધાયનું રોજે રોજ કોમેન્ટ કરે છે તો એ બધાયનું નામ આપણે બોલવાનું છે વિડીયામાં. તો સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે, તો પ્લીઝ આ વિડીયોમાં બધાય સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને ગામનું નામ અને પૂરું તમારું નામ લખવાનું ભૂલતા નહીં. એટલે એ રીતનું અમે બોલી શકીએ કે આ ભાઈ અહીંયા રહે છે કે એ રીતનું એમ. તો પ્લીઝ કોમેન્ટ જરૂર કહી દેજો. અને ખૂબ આજ આનંદ થયો છે કે આપણા વિડીયા વિદેશમાં જોવાય છે અને તમે બધાએ અમને લાડ બધનો સપોર્ટ કરો છે. એટલે છે ને મારે અટાણ સુધી નામ લેવાનું નહીં ને, એટલે મારે સ્પેશિયલી એક વિડીયો બનાવી નાખવો છે, એટલે તમારું બધાયનું નામ આવી જાય. એટલે બધા એમ કહેતા બેન અમારું નામ લીધું નથી, અમારું નામ લીધું નથી, અમારું નામ ક્યારે આવશે? તો હું આના કરતાં છે ને હું સ્પેશિયલ એક વિડીયો જ બનાવી નાખું, એટલે બધાયનું આપણે નામ આવી જાય. એટલે જેનું નામ લેવાઈ ગયેલું છે ને કોમેન્ટનું એનું હતન આવશે ને જેનું લેવાનું નામ બાકી છે એનું હતન આ એક વિડીયો બનાવશે ને એટલે એમાં આવી જાય. તો બધા એમાં કોમેન્ટ કરો અને તમારા બધાનું નામ અને ગામનું નામ જરા જણાવજો. અમારે પૂજાબેન હું ગારો છે, કેટલો ગારો થઈ ગયો એવો હે, બહુ ગારો થઈ જાય.
હા, બહુ ગારો છે.
તમારે નિહાળે જવાનો ગારો થઈ જાય છે.
તે વટે જાય.
તો ફેમિલી હવે આજ તો વરસાદ હતો અને હજી જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે એવું બધું છે. તો બસ હવે આજનો Vlog કાકા અહીંયા સુધી રાખીએ અને તમે ગામનું નામ અને તમારું નામ કોમેન્ટમાં જરૂર જણાવજો, એટલે તમારા બધાનું નામ આવવાનું છે એક સ્પેશિયલ વિડીયામાં. તો પ્લીઝ કોમેન્ટ કરી દો અને એક લાઇક જરૂર કરજો હો ફેમિલી, લાઇક ઘટે છે આપણે, લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ હવે આજનો વિડીયો કાકા અહીં સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય. વરસાદ આવી ગયો ધોમ.